નમસ્કાર મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ તમે જોઈ શકો છો અમારા સીભડા છે. જો આજે તો આનું ડીટ ખડું ખડું છે, જો ફાટી ગયું છે. જો ડીટ આપણે તૂટી ગયું છે અને ફાટી ગયું છે રેઢું. તો આ સીભડાનું બિયારણ અથવા દેશી શાકભાજીના બિયારણ કોઈ પણને લેવો હોય તો જરૂરથી અમારો કોન્ટેક કરજો. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્ઠાવીસ એક પચીસ. તો શુદ્ધ અને સારું ખાવા માટે દેશી શાકભાજીનું કિચન ગાર્ડન માટે કીટ મંગાવો ને સાથે સીભડા, કાકડી, આ ગોળ સીભડું છે, આ સફેદ સીભડું છે. એટલે આ એક નહીં પણ અનેક તમને હું જે બતાવીશ. તો મિત્રો આ જોઈ શકો છો, એક નહીં પણ અનેક ગોળ સીભડા, અલગ અલગ સીભડા છે.